અને મહત્વના સમાચાર, રાજ્યભરના મેડિકલ સ્ટોરમાં પોલીસની ડ્રાઈવ. ગુજરાત પોલીસે દરોડા પાડી ચેકિંગ હાથ ધર્યું છે. અમદાવાદ, સુરત, સાબરકાંઠામાં તપાસ, અલગ અલગ સિરપ સહિતની દવાઓની તપાસ, પ્રિસ્ક્રિપ્શન વગરની દવાઓના વેચાણ સામે કાર્યવાહી, નશાકારક દવાઓના વેચાણ સામે કાર્યવાહી. તમામ શહેર જિલ્લાઓમાં પોલીસના દરોડા યથાવત છે. ભાવનગર શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ડી સ્ટાફ અને એસઓજી દ્વારા મેડિકલ સ્ટોરમાં કફ સિરપનું ચેકિંગ હાથ કરવામાં આવ્યું હતું. શહેરના શિલરસા ચોકમાં આવેલ સુપર મેડિકલ સ્ટોરમાં ફ્રૂટવાળી કફ સિરપનો જથ્થો મળી આવતા નીલમબાગ પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા નોટિસ આપવામાં આવી હતી. જ્યારે અન્ય એક મેડિકલ સ્ટોરની દવાઓનું ચેકિંગ કરતા શહેરમાં આવેલ સુપર મેડિકલ સ્ટોરને નોટિસ આપવામાં આવી. ચેકિંગ દરમિયાન કફ સિરપનો મળી આવેલો જથ્થો જે પીવે તેને ઘેન ચડે અને ખાલી નશાકારક નથી તે પ્રમાણેની પણ પરિસ્થિતિ છે. તો હાલમાં સમગ્ર ગુજરાતની અંદર આ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. ભાવનગરની અંદર પણ મેડિકલ સ્ટોરમાં પોલીસે આ ડ્રાઈવ ચલાવી છે, જેમાં કફ સિરપ કે જેનો નશામાં ઉપયોગ કરતા હોય છે કેટલાક લોકો, નશાકારક સિરપ તરીકે તેનો ઉપયોગ કરવાના પ્રયાસમાં હતા. મેડિકલ સ્ટોર કે જે પણ ખોટી રીતે આનો સ્ટોક કરી અને વેચાણ કરી રહ્યા છે તેની સામે પણ પગલાં લેવામાં આવી રહ્યા છે. આ તરફ રાજકોટ નજીક આવેલા આણંદ પર નવાગામ નજીક આવેલો પુલ અતિ જર્જરિત હાલતમાં છે. બ્રિજની નીચેની સાઈડ અનેક જગ્યાએ મોટા ગાબડાઓ પડ્યા છે, તો બ્રિજના પાયા પણ ખવાઈ ગયેલી હાલતમાં છે. બ્રિજ પરની સાઈડની પ્રોટેક્શન વોલ પણ પાતળા લોખંડના પાઇપની બનેલી છે. રાજાશાહી સમયમાં બનેલો આ પુલ 110 વર્ષ જૂનો હોવાનું જાણવા મળ્યું છે. રાજાશાહી સમયમાં બનેલા આ બ્રિજ હાલમાં ખૂબ જ નબળો પડી ગયો છે. બ્રિજ તરફ આ બ્રિજની પહોળાઈ પણ ખૂબ જ ઓછી છે અને એની સામે રોજ હજારો ભારે વાહનોની અવરજવર થતી રહે છે. આ પરિસ્થિતિમાં જો આ બ્રિજનું સમયસર સમારકામ નહીં કરવામાં આવે તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે.
અને સ્કૂલમાંથી આ રંગીલા વિસ્તાર છે, દિવેલિયા વિસ્તાર છે, બધાની સ્કૂલની વાહન બાહન બધી બધું અહીંથી જ આવવું જવું છે. અને વરસાદ જ્યારે થાય ત્યારે પુલના માણસો અમુક અમુક ફસાઈ જાય છે, તે અહીંથી નીકળી નથી શકતા.
પુલ જૂનો છે, હાવ એટલે હાવ સર્જિત હાલતમાં તમે જોઈ રહ્યા છો કે અહીંથી આખો દિવસમાં કમસે કમ 15થી 20 હજાર વાહનની અવર જવર છે. છતાં અનેકવાર રજૂઆત કરવા છતાં પણ આ પુલનું કામ હજી સુધી કોઈ અહીંયા જોવા પણ નથી આવ્યું.
વાહન હજારો વાહન નીકળે છે આમાં. આમાં કાંઈક થાય તો જવાબદારી કેની?
આણંદ વડોદરા વચ્ચે બનેલી પુલ દુર્ઘટના બાદ જાણે રાજકોટમાં પણ આવી જ કોઈ દુર્ઘટનાની રાહ જોવાતી હોય તેવી સ્થિતિ આ પુલની છે. આ પુલ છે તે રાજકોટના આણંદપર ગામ પણ આવેલો છે. આ પુલ પરથી જે છે દિવસ દરમિયાન હજારો વાહન પસાર થાય છે, જેમાં કહી શકાય કે ટ્રક સહિતના જે હેવી વ્હીકલો પણ પસાર થાય છે. બીજી તરફ આ બ્રિજ છે તે અત્યંત જર્જરિત હાલતમાં છે. ખાસ કરીને આ પુલની નીચે જે છે મોટા ગાબડાઓ પડેલા છે અને જો સમયસર એમની મરામત કરવામાં નહીં આવે તો જે છે અનેક જગ્યાએ મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે, અનેક લોકોના જીવ પણ જોખમાઈ શકે છે. ત્યારે આવી કોઈ દુર્ઘટના બને તે પહેલાં તંત્ર જાગે તે પણ ખૂબ જરૂરી હોવાનું લોકો માની રહ્યા છે. હાર્દિક જોશી, News18 Gujarati, Rajkot.
તો જામનગરમાં News18 ગુજરાતીએ રિયાલિટી ચેક કરી. રાજકોટ હાઈવે પર ધુવાવ નજીક પુલમાં સળિયા દેખાય તેવા ગાબડા પડ્યા છે. હાથ જાય તેટલી જગ્યા પુલ પર ઠેર ઠેર પડી જતા ગમે ત્યારે મોટો અકસ્માત સર્જાય તેવી ભીતિ.
મધ્ય ગુજરાતમાં ગંભીરા પુલ દુર્ઘટના જે થઈ એમાં અનેક લોકોના મૃત્યુ થયા છે. ત્યારે News18 reality check કરી રહ્યું છે ત્યારે જામનગર રાજકોટ હાઈવે પર News18 પહોંચ્યું છે અને અહીં જે પ્રકારના હું દ્રશ્ય દેખાવા માંગીશ, જે રસ્તા ઉપર ગાબડા છે તે પડ્યા છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, લાઈનસર આ ગાબડાઓ છે. હું અહીંના દ્રશ્યો દેખાવા માંગીશ કારણ કે જે પ્રકારે આ રોડ ઉપરથી જે વાહનો આવી રહ્યા છે, આ વાહનો ગમે ત્યારે અકસ્માત થાય તે પ્રકારની પરિસ્થિતિ છે. અહીં જે પ્રકારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, મારો હાથ છે એ આખો અંદર જતો રહે તે પ્રકારની પરિસ્થિતિ છે. અહીં અંદર સળિયા છે, જે સ્લેબ છે એ સ્લેબના સળિયા પણ જોવા મળી રહ્યા છે. ઠેક ઠેકાણે અહીંથી જે પ્રકારે આપ જોવો ત્યાં ગાબડા છે. આ ગાબડા મોટા ગાબડામાં પરિવર્તિત થઈ અને મોટો અકસ્માત છે તે સર્જી શકે તેમ છે. જામનગરની અંદર જે રાજકોટ રોડથી પ્રવેશતા જ આ પ્રકારની પરિસ્થિતિ છે. જે ગાબડાઓ પડ્યા છે એ ચાળી ફૂકે છે કે ગમે ત્યારે અહીં દુર્ઘટના છે એ દુર્ઘટના થઈ શકે છે, જાનહાનિ થઈ શકે છે. ત્યારે તંત્ર શું રાહ જોવે છે? Kinjal Karsariya, News18 Gujarati, Jamnagar.
રંગીલું રાજકોટ હવે ખાડેલું રાજકોટ બન્યું હોય એમ ઠેર ઠેર ખાડાઓથી લોકો પરેશાન થયા છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર આવેલા માલિયાસણ ગામ નજીક લોકો તેમજ વાહન ચાલકોએ વિરોધ નોંધાવ્યો. સાત હનુમાન મંદિરથી સોખડા ગામ તરફ જવાના રસ્તે કાદવ કિચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અનેક વખત રજૂઆત છતાં તંત્ર દ્વારા કોઈ પગલું ન લેતા લોકોમાં નારાજગી વ્યાપી છે. લોકોએ ચેતવણી આપી છે કે માર્ગ સુધારવાની કામગીરી ન થાય તો વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
ચોમાસાના કારણે હાલ રાજકોટ સહિત સમગ્ર રાજ્યભરમાં ઠેર ઠેર ખાડા રાજ છે તે જોવા મળી રહ્યું છે. બીજી તરફ આપને હું દ્રશ્યો જે બતાવી રહ્યો છું, આ દ્રશ્યો છે સાત હનુમાન તરફથી સોખડા ગામ તરફ જતા આ રસ્તામાં જોઈ શકાય છે કે મસમોટા ખાડા છે અહીં જોવા મળી રહ્યા છે. કાદવ કીચડનું સામ્રાજ્ય છે તે ખાસ કરીને અહીં જોવા મળી રહ્યું છે અને આ જ બાબતના કારણોસર હાલ અત્યારે સ્થાનિકો દ્વારા છે તે વિરોધ છે તે દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યારે સ્થાનિકો સાથે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે આખરે તેમનું શું કહેવું છે? શું કહેશો, કયા પ્રકારની આપની રજૂઆત છે?
અમારી રજૂઆત એવી છે કે જે વિસાવદરની અંદર વાતો કરતા પેરી જેવા રોડ છે એના અડધા ભાગના એ રોડ રિપેર કરે ને તો એમને થાય કે અમે અમારા રોડ રિપેર થયા. છેલ્લા 4 વર્ષથી આની આ પરિસ્થિતિ અને અનેક ગામના સરપંચોએ, અમુક તાલુકા પંચાયત સભ્ય, જિલ્લા પંચાયત સભ્ય અનેક વાર રજૂઆત કરવા છતાં તંત્ર કોઈ પણ પ્રકારનું ધ્યાન દેતી નથી. આ રોડ છે અમદાવાદ હાઈવેમાં એટલા ખાડા છે. આની પહેલા અમારા ગામની અંદર 6 જણાને એક્સપાયર મૃત્યુ થઈ ગયા હતા. તે દિવસે પણ અમે રજૂઆત કરેલી, પણ હજી લગી આજથી લગી સરકારે કોઈ પણ પ્રકારનું ધ્યાન દીધું નથી. તો આ તાત્કાલિક ધોરણે અમારો રોડ બને અને તાત્કાલિક ધોરણે ચાલુ થાય એવી અમારી સરકારશ્રીને નિવેદન અપીલ છે.
ગામડે ગામથી ગામ જોડતા માણસ જઈ શકે, ખાલી વાતુના બણકા જ મારે છે આ સરકાર.
શું કહેશો, ખાસ કરીને આ જે રોડ છે અહીંયાથી કેટલા ગામમાં આગળ જવાનો રસ્તો છે અને હાલ કયા પ્રકારની હાલત છે?
અત્યારે આ જે અમદાવાદ હાઈવે છે ત્યાંથી હનુમાન મઢી, એટલે હનુમાનથી આપણે સોખડા તરફ જતો રસ્તો છે. અહીંયા 8-10 ગામની લોકોની અવર જવર છે, હજારો બાઇકો તથા અહીંયા ટ્રાન્સપોર્ટેશનના વાહનો પણ અવર જવર છે. અને આપ જોઈ શકો છો કે રસ્તામાં તમે જોવો ક્યાંય પણ પ્રકારની ડામર હોય એવું તમને દેખાતું નથી. રોડ નહીં તો ટોલ નહીં. હવે એવું જ આજે નવું સૂત્ર, રોડ નહીં તો કોઈ પણ પ્રકારનો દંડ નથી. હવે તમે અહીંયા પહોંચતા જ તમારે 10 મિનિટનો 1 કિલોમીટર કાપતા થાય છે. હવે તમે આગળ જાઓ તો બરોબર તમને દંડવાળા ટ્રાફિક વાળા 1000 રૂપિયા લેવા, હેલ્મેટ પહેર્યું નથી, પીયુસી નથી, તો સરકારને રોડ નથી દેખાતા?
જિલ્લા પંચાયતના સભ્યોએ, તાલુકાના સભ્યોએ, સરપંચોએ બધાએ વારંવાર રજૂઆત કરેલી, છતાંય કોઈ જવાબ દેતું નથી. હમણાં જો કોઈક મંત્રી આવતો હોય ને, કોઈક મંત્રી આ રોડ હાંકવો હોય ને, તો હમણાં એક જ કલાકમાં આ રોડ કમ્પ્લીટ થઈ જાય. બોલો, એક જ કલાકમાં કોઈ ટ્રાફિક નો રહે, એક કલાકમાં રોડ ટનાટન બનાવી દે. તો એને આ નથી દેખાતા? આ મંત્રીને જ રોડ હારા જોઈશે, પબ્લિકને નથી જોતા? તંત્રની જ બેદરકારી છે.
ચોક્કસ, તો લોકો છે તે તંત્રની જ બેદરકારી ગણાવી રહ્યા છે. હું કેમેરામેનને વિનંતી કરીશ કે તે આ દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરે. જોઈ શકાય છે કે અહીંયા કાદવ કીચડનું સામ્રાજ્ય છે તે જોવા મળી રહ્યું છે. બીજી તરફ લોકો છે તે હવે સૂત્ર પણ આપી રહ્યા છે કે રોડ નહીં તો ટોલ નહીં, અને સાથોસાથ રોડ નહીં તો દંડ નહીં, અને રોડ નહીં તો ટેક્સ નહીં. આ પ્રકારના સૂત્રો છે તે આપી રહ્યા છે.
સ્માર્ટ સિટી સુરતમાં બિસ્માર રસ્તા અને ખાડાને લઈ જનતા તો ત્રસ્ત છે, પરંતુ જનપ્રતિનિધિ પણ હાલાકી વેઠી રહ્યા છે. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ તંત્ર પર બળાપો કાઢ્યો. બિસ્માર રોડ રસ્તા માટે ધારાસભ્યએ તંત્રને જવાબદાર ગણાવ્યું. કુમાર કાનાણીએ કહ્યું કે ખરાબ રસ્તા અંગે લોકો અમને રજૂઆત કરે છે. સંકલન બેઠકમાં પણ વહીવટીતંત્ર પાસે જવાબ માંગ્યો હતો.
કે જે કંઈ રોડ ધોવાયા છે, જે ખાડાઓ પડ્યા છે, એ સંપૂર્ણપણે વહીવટી તંત્રની જવાબદારી છે.